નર્મદા બંધ પરિયોજનાને 64 વર્ષ પૂર્ણ થતા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્થાપના શિલાને પુષ્પહાર અર્પણ કરી અભિવાદન કરવામાં આવ્યું. ત્યારે આજે નર્મદા બંધને 64 વર્ષ પૂર્ણ થઈ 65મા વર્ષમાં મંગલ પ્રવેશ થયો છે. ત્યારે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા શિલાન્યાસના પૂર્વ સ્થળે ફુલહાર અર્પણ કરી અભિવાદન પાઠવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદાર તથા કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
નર્મદા બંધના આજે 64 વર્ષ પૂર્ણ થયા છે અને 65મા વર્ષમાં આજે પ્રવેશ થઈ ચૂક્યો છે. ત્યારે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે જગ્યા પર નર્મદા બંધનું સૌપ્રથમ શિલાન્યાસ કરવામાં આવ્યું હતું ત્યાં ફૂલહાર પહેરાવીને આજે તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા છે. આપણી સાથે અહીં સમાજના અગ્રણી ચંદ્રકાંતભાઈ તડવી ઉપસ્થિત છે. આપણે એમની પાસે આજના દિવસ વિશે જાણવાનો પ્રયાસ કરીશું કે તેઓનું આજે આ નર્મદા બંધના જન્મદિન નિમિત્તે શું કહેવું છે.
આ એ જગ્યા છે, ઐતિહાસિક જગ્યા છે કે જ્યારે સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન માનનીય શ્રી જવાહરલાલ નહેરુજી અને તે વખતના ડેપ્યુટી પીએમ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ, એમણે આ જગ્યાને પસંદ કરી અને અહીંયા ગુજરાતને જળ, વિદ્યુત અને ઉદ્યોગોને પાણી મળી રહે, ઉદ્યોગોને વીજળી મળી રહે તે હેતુસર આ સ્થળે એક ડેમ બનાવવા માટેનું શિલારોપણ કરવામાં આવ્યું હતું. તેનો આ શિલારોપણને આજે 64 વર્ષ પૂરા થઈને 65મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે. એ વખતના દીર્ઘદ્રષ્ટા, તે વખતે એમને ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને આ કમિટીના, બંધારણ કમિટીના ચેરમેન તરીકે એમણે નક્કી કર્યા.
સાહેબ, નર્મદા બંધ બાંધવાનો વિચાર સૌ પ્રથમ કોને આવ્યો અને કેમ આવ્યો હતો?
આ ડેમ બાંધવાનો સૌથી મોટો વિચાર સૌથી પહેલાં આપણા માનનીય ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ, એમણે એક વિચાર આવ્યો કે અમારા બૃહદ મુંબઈ રાજ્ય, તે વખત ગુજરાત એમાં હતું, એ રાજ્યમાં ઘણી નદીઓ આવેલી છે, પણ એના પાણીના સંકટના લીધે જળ સંકટો ઊભા થાય છે, રેલ આવે છે, રેલ સંકટ ઊભા થાય છે અને એક બાજુ દુષ્કાળ પણ છે. તો આ પાણીનો સદુપયોગ કરી આપણે ગુજરાતનો કે આ દેશનો કેમ વિકાસ ના કરીએ અને ત્યાં જો એક ડેમ બનાવીએ તો ઉદ્યોગો માટે, ક્રાંતિ માટે પણ વિદ્યુતની જરૂર પડશે. આ વિચારો સરદાર વલ્લભભાઈ પટેલ અને જવાહરલાલ નહેરુ સાહેબને આવેલા અને એમણે એના માટેની એક આખી કમિટીની રચના કરી કે આ ગુજરાતની જીવાદોરી છે અને એનું પાણી ઉદ્યોગોને, ખેડૂતોને, અને પીવા માટે બધાને મળી રહે. સરકારે એ રીતે વહેંચણી કરવી જોઈએ કે આદિવાસી ખેડૂતોને પણ, જેમણે જમીનનો ભોગ આપ્યો છે, એમને પણ સિંચાઈનું પાણી મળવું જોઈએ અને ઉદ્યોગોને પણ મળવું જોઈએ, જેથી કે આર્થિક ક્રાંતિ થાય. પણ હાલના તબક્કે અમે આ લોકો અહીંયા જમીન ગુમાવનારા છીએ, પણ 20 કિલોમીટર સુધીમાં અમને પાણી મળતું નથી. એના આજુબાજુનો જે આદિવાસી વિસ્તાર છે એને પાણી મળતું નથી. અહીંયા 25 કિલોમીટરના અંતરે બે ડેમ આવેલા છે, કરજણ ડેમ અને નર્મદા ડેમ, પણ બંનેમાંથી અમને એકેમાંથી પાણી મળતું નથી. તો આનું અમને દુઃખ છે કે અમે જમીનો ગુમાવી, આટલું બલિદાન આપ્યું, છતાં પણ અમને એનો લાભ નથી મળતો.
તો આ હતા ચંદ્રકાંતભાઈ તડવી કે જેઓએ આજે નર્મદા બંધના જન્મદિન નિમિત્તે આપણને માહિતગાર કર્યા હતા. મહત્ત્વની બાબતો એ છે કે આજે નર્મદા બંધના 65મા જન્મદિવસ નિમિત્તે ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ હજુ સુધી પણ એ જગ્યા ભૂલી નથી અને આ જગ્યા પર આવીને શિલાન્યાસવાળી જે સૌપ્રથમ જે જગ્યા હતી ત્યાં આવીને પુષ્પહાર કરીને અભિવાદન પાઠવ્યું છે. મહત્ત્વની બાબતો એ છે કે આજે જોવા જઈએ તો તાલુકા કોંગ્રેસ સમિતિ હજુ પણ આ દિવસને ભૂલી નથી. ત્યારે અહીં જે કાર્ય પ્રશાસન તંત્રએ કરવું જોઈએ, નર્મદા જિલ્લાના પ્રશાસન તંત્રએ કરવું જોઈએ, તે કાર્ય આજે અહીં ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. શું નર્મદા જિલ્લાનું વહીવટીતંત્ર જાગશે અને નર્મદા બંધના આવા પુરાણા ઇતિહાસ પર જાગૃત થઈ અમુક આગળનું કામ તે લોકો કરશે કે કેમ તે જોવું રહ્યું. Gautam Vyas, bulletin India, Narmada.